કૌશિકભાઈ આવી ગયા છે આપણને લેવા માટે. હું કૌશિકભાઈ સારું છે ને?
બસ જય માતાજી, બસ મજા મજા છે એકદમ.
જય જય માતા.
હાલો ઘરે જઈ. તો આ છે ને ભાઈ અશ્વિનભાઈની ચેનલ છે, એમાં હવે આપણા વિડીયો આવશે રેગ્યુલર માટે, કેમ કે હવે આપણે ચેનલ લઈ લીધી છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ જ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો અમે પગી ગયા છીએ અત્યારે Bhaguda. જો કેટલા વાહન પડ્યા આ બાજુ.
પણ કેમ મજા આવે એવું છે ને આ ધામ જોવો તમે, Bhaguda નો નજારો એક તમને બતાવું. મજા આવી ગઈ?
મજા આવી ગઈ, Bhaguda પગી ગયા અને અમારા ફેસ પણ કાળા કાળા થઈ ગયા છે, એટલે હવે ત્યાં જઈને આપણે મોઢું ધોઈ લેવી. ત્યાં આપણે દર્શન કરવા જઈશું. મેં મોમ ડેડ લખાયું છે,
હા,
તો તે કે નથી લખાયું, મેં લખાયું છે.
એમ બે હરખું લખાયું છે.
ક્યાં લખાઈ આવ્યા તમે?
કેમ પણ?
એ કેવાય નહીં કોઈને ખબર બી
હા, બગદાણા લખાયું, બગદાણા.
તો કહી દીધું આણે. મોટો મોટો ધોઈ નાખે છે ને આયુષના રૂમાલથી લૂછી નાખવાનું છે. અને અશ્વિનને કઈ ધોવાનું છે નહીં, એને કઈ ધોવા બોવા ખબર પડે નહીં.
પાવડર વૈયા ગયો ને,
ભલે ને વયો ગયો.
અહીંયા લાવ્યો જ છે એક્સ્ટ્રા આમાં છે જ તે.
મેકઅપ વૈયા ગયો. હે
હા, બધું આપણે આરે જ હોય.
નકર હું કહું મેકઅપ વહી ગયો તો મોઢા કાળા થઈ ગયા.
આંગળે ધોળો થઈ જાય છે, તમે જોઈ જ રહેશો. તમને એમ થશે આ હિરોઈન કોણ આવી એટલે બધું મેકઅપ કરી. બતાડો, ઉભા રહેજો હો.
વાહ, હા, પોન્ડ્સ પાવડર સારો આવે.
પોન્સ પાવડર, હા મસ્ત આવે.
હું કેવું છે, જવું છે દર્શન કરવા?
ત્યાં એટલે ટાઈમ તમારે ન હોય તો હાલશે, બાકી મારે જ જવું જ પડશે.
એવું છે?
હા
તો હું નથી આવતો, તમે બે જઈ આવો, જાવ જવું
તો કાંઈ વાંધો નહીં, આપણે કોઈ તાણ નથી કરતા કાંઈ દર્શન કરવા માટે.
નહીં.
હા, અને કઈ મોગલમાં બોલાવતા નથી, તમારે આવવું હોય તો આવો, નકર કાંઈ નહીં. તેમ જ કે મોગલબાના મસ્ત મજાના દર્શન કરી લીધા છે. અને અહીંયા બે મોટી મોટી મૂર્તિ બનાવીને આપણે અહીં બેહારી છે. આમ જો
સારી છે હો, મોટી છે બધી બે. કા જો
બહુ જ મસ્ત છે, નકર અહીંયા નહોતી. આ બાજુથી બતાવો ને.
હા, નવી મેકેલી લાગે કા.
હા, અહીંથી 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 કેટલી મસ્ત મૂર્તિ છે જો. બધા દર્શન કરી લેજો ને કોમેન્ટમાં બધા લખજો જય મોગલમાં.
અને આપણે દર્શન કરીને મંદિરના આવ્યા છીએ, કેમ કે અહીંયા શૂટ કાંઈ અલાઉડ નહોતું એટલે આપણે અહીંયા કાંઈ શૂટ લીધું નહીં.
આ બાજુ બતાવી,
હે
આ બાજુ પણ અલગ જ છે જો, બે એક હરખી નથી.
બે અલગ અલગ છે.
હા, બે અલગ અલગ છે. તો બધા દર્શન કરી લ્યો. તો અમે હવે પ્રસાદી લઈ આવી. હું અહીંયા ઊભી છું ને અશ્વિન ને છે ને મારી થાળી લેવા ગયા છે. બબી બે થાળી લીધી છે ને અશ્વિન એક જ લીધી. આ બાજુ તો બધા પ્રસાદી જ લેશે. બહુ જ મસ્ત સુવિધા કરી નાખી. મસ્ત ઠંડી ઠંડી છાશ આપે છે જો. વાવ, મસ્ત છે હો.
આ કોક નકર પડી જાય.
લાવી માર થાળી.
ને
આપણે બવીની થાળી લઈને આવે છે મારા માટે ને અમે બેસી ગયા છીએ. તો આપણે પેલા પગે લાગી લઈએ અને પછી પ્રસાદી લેવાનું શરૂ કરી દઈએ. જય Mogal maa.
જય Mogal maa. બધા પ્રસાદી લેવા હાલો સબસ્ક્રાઈબર અમારે જે હોય. અને પ્રસાદીમાં જો ડાય છે, સાસ છે અને બટેટાનું શાક છે, રોટલી છે, ભાત છે.
મસ્ત સુરમું છે, સુરમું બહુ મસ્ત છે, મોહનથાળ બહુ જ મસ્ત છે
હે મજા આવે એવી છે ને પ્રસાદી?
બહુ મજા આવે.
અને ઠંડી ઠંડી સાસ છે.
તો સારું હાલો તો અમે પ્રસાદી લઈ લઈ પછી મળ્યા.
અરે ખાલી Bhaguda હામી મીટ માંડીને આહુડા તો પાડો, તમારું આહુડાનું ટીપું જો પાપણેથી ધરતીએ પડે તો તો મોગલને ખોટ બેઠી હોય ભલા માણા હો.
આપણે પહોંચી ગયા છીએ વેજોદરી. વેજોદરી પહોંચી ગયા એટલે લગભગ મેં જોયું કૌશિકભાઈ લગભગ મેચ રમે છે એવું લાગ્યું છે મને. હવે કોણ હોય કોણ નહીં મને બહુ ખબર નથી.
કૌશિકભાઈ જ હતા, આપણે એને ઇન્સ્ટા મેસેજ કર્યો હતો કે હા એ કે હું આવું જ છું. એ મેચ રમતા હતા ને હવે એ આવે છે. મને કે તમે ઘેરે પહોંચી ગયા? હું કહું ના ના, તે મેચ રમતા હતા એ મેં ભાઈ હતા, પણ પછી આપણે ત્યાં એને ન બોલાવ્યા અને આપણે એને અહીં પાસે બોલાવ્યા છે. હું કહું તમારા ઘર બાજુ આવો, એટલે હવે આપણે રોડ ઉપર ઊભા છીએ ને એ હમણાં આવશે. કૌશિકભાઈ આવી ગયા છે આપણને લેવા માટે. હું કૌશિકભાઈ સારું છે ને?
બસ જય માતાજી, બસ મજા મજા છે એકદમ.
જય જય માતા.
હાલો ઘરે જઈ અને પછી હવાની કરીએ.
હા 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 તે સારું હાલો તો હવે
સારું છે ને કૌશિકભાઈ?
હારો હારો એકદમ હારું હારું.
હાર છે ને આપણે તો મળ્યા હતા નહીં સામે.
મેળામાં
નહીં
આપણે પાલના મેળામાં
હા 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 હા, હાલો ઘરે જઈએ.
ફોટો પાડ્યો.
ફેમિલી આપણે કૌશિકભાઈ ઘેરે પહોંચી ગયા છીએ અને કૌશિકભાઈ મસ્ત મજાની આપણે થમ્સઅપ સોડા પાઈ દીધી છે અને ચા પણ બનાવવા મોકલી છે. અને કૌશિકભાઈ તો આપણે અહીં બેઠા છે.
તો ભાઈ આવી ગયા છે. ઘણા ટાઈમથી અમારે અશ્વિનભાઈને વાત થતી કે આવી આવી, મેં કીધું આવો આવો, પણ આ અલળ મળી ગયા કે નહીં.
હા, ઘણા ટાઈમથી આપણે કૌશિકભાઈ કહેતા કે તમે આવો આવો, અને આપણે ઘણા ટાઈમથી મેસેજ કરતા હતા પણ આવવાનો કાંઈ મોકો નહોતો મળતો. આજ ફ્રી થયા એટલે કૌશિકભાઈને ઘેરે આપણે વે આવ્યા તરત. અને
બહુ આનંદ થયો કે ફેમિલી સાથે આવ્યા ભાઈ, અને બહુ મજા આવી કે સ્પેશિયલ મળવા આવ્યા અને એટલે દૂરથી આવ્યા. ખાસ તો ઘણું બધું દૂર થાય અમારું ગામ તો અહીંથી. જોકે તમે તો મને ખ્યાલ નહીં હોય પણ મારું ગામ વેજોદરી છે, બહુ આઘું થાય છે ભાઈના ગામથી.
હા,
પણ આજે આવ્યા તો બહુ આનંદ થયો. બધા બેઠા છે ફેમિલી સાથે, અસ્મિતા અને બધા જો હવાઈનું કરે છે.
આપણે અસ્મિતા બેન પણ આ બેઠા છે. સારું છે ને બેન?
અમે બે હવાણ કરી લીધી છે અને ચા પાણી પીધા છે. ચા તો બને છે, ચા બાકી છે, સોડા પી લીધી છે.
ચા તો પીવી જ પડે ને ભાઈ, ચા એટલે બધે આગેલે આવ્યા. જો કે તડકો છે, વાંધો નહીં, ચા તો પીવી જ પડે ભાઈ, ફરજિયાત ચા છે.
બસ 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 બસ. હા, કેટલી રકેબી ભરી દીધી દો કૌશિકભાઈ.
તો આ છે ને ભાઈ અશ્વિનભાઈની ચેનલ છે, એમાં હવે આપણા વિડીયો આવશે રેગ્યુલર માટે, કેમ કે હવે આપણે ચેનલ લઈ લીધી છે હો, બરાબર. હાલો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી દો.
હર્ષન માસી.
મસ્ત મજાના આપણા વ્લોગ આવશે.
હા
હાર
અહીંયા રામ રામ મળે, જો મારા મમ્મી બધા જો રામ રામ મળે છે.
લેતે ખાટલો લેતે.
આ અમારું જૂનું ઘર છે બેન, બરાબર.
હા હા, હર્ષન માસી.
હાર હો ભાઈ, બહુ રેડી તમારી બધાની દયા.
હા,
જો ભાઈ હા જૂનું ઘર છે, કેવું લાગ્યું અહીંયા, મજા આવી?
લેતે આવે લેતે.
હા, બહુ મજા. આના જ બ્લોગ તમારે દાદા આવે છે ને.
હા સાચી વાત છે, એમ મોસ્ટ ઓફલી વ્લોગ અહીંના જ હોય. જો અસ્મિતા આવે છે ભાઈ ખાટલો તાજી પક્ષાની છે હો ભાઈ અમારે, જો કઈ ઘટે નહીં એવું છે.
એવું કાંઈ ન હોય.
તો ખાસ કરીને અશ્વિનભાઈ સરસ મજાના વ્લોગ બનાવે છે, હું પણ જોઉં છું, તો ખાસ તમે બધા પણ સપોર્ટ કરજો ભાઈને, મસ્ત મજાના વિડીયો.
ખાટલે હું બે ભાઈ બેહું છું.
જો કે તમે તો જોવો જ છો હવે, એટલે મારે તો કંઈ કેવું ન પડે, પણ કદાચ મારા લીધે કોઈ ચેનલમાં આવ્યું હોય જોવા તો ભાઈને સપોર્ટ આપજો, સબસ્ક્રાઈબ કરી રાખજો.
ના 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 ના,
બહુ મસ્ત મજાના વ્લોગ બનાવે છે. જો બધા હવાણું કરે છે અને બાયું બાયું ભેગું થાય ને એટલે હવાણું બહુ મસ્ત થાય, ગપચપ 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 કર્યા કરશે.
ઢીંગો છે.
હવે જોજો તમે, આવું છે બધું.
કૌશિકભાઈ, હવે અમે વિદાય લઈ, તો આવજો તમે પાછા ક્યારેક એની પર પાલીતાણા બાજુ,
પાકું પાકું 100% અશ્વિનભાઈ આપતા જ પૈસા મેળવી ગયો મારે, એવું છે. કાંઈ નહીં, આવશું જરૂર આવશું, અને તમે પણ પાછા ક્યારેક અહીંયા આવો ત્યારે આવજો. બહુ આનંદ છો કે તમે એટલે બધા દૂરથી આવ્યા, તો તમારો ખૂબ ખૂબ આભાર. ને ખાસ ભાઈને ભાઈ સપોર્ટ આપજો બધા, મસ્ત મસ્ત વિડીયો આવશે તમારા માટે.
અને બેનને પણ લેતા આવજો પાલીતાણા, ક્યારેક દેખાડો અમારા ગામ બાજુ લેતા આવો.
પાકો પાકો 100% હા.
તો આપણે વી આવ્યા છીએ કૌશિકભાઈને મળીને આપણે વી આવ્યા છે ઘરે, અને ઘરે પહોંચ્યા તરત જ આયુષભાઈ આપણે હુઈ ગયા છે જો, કારણ કે થાકી બહુ જાય એટલે હુવાય જ જાય, અને મને પણ બહુ ઊંઘ આવે છે, પણ થોડું ઘણું તો ખાવું પડશે, ખાધા વગર તો ઊંઘ કાંઈ આવે નહીં. અને અશ્વિનને આવી જાય કે ન આવી જાય એ કાંઈ મને ખબર છે નહીં, એ તો કાંઈ થાક્યા નહીં હોય.
મને તો ઊંઘ આવી જ જાય ને, કેમ કે કૌશિકભાઈ આપણને બહુ એટલે બહુ હાંસવા, થમ્સઅપ મંગાવીને, સોડા મંગાવીને, ચા પાઈને મજા જ આવી ગઈ હો. ફરવાની મજા આવી ગઈ અને કૌશિકભાઈને ઘેરે જવાની મજા આવી ગઈ. બહુ સારા Youtuber છે અને આપણને બહુ હાંસવા, ભલે આમ મોટા Youtuber છે પણ આપણું માન બહુ આપ્યું આપણને. નહીં
હાચી વાત છે, અમે તો નાના Youtuber કહેવાય પણ તોય તમને હાંસવા એટલે એને દિલથી thank. મળીને આવ્યો એટલે બહુ જ મજા આવી ગઈ, અને તમે પણ મળવા જાયજો, જેને જવું હોય એને કંઈ કોઈને પરાણે તો કહેવાય નહીં, અમારે તો જવું હતું એટલે અમે તો જઈ આવ્યા અને મજા આવી ગઈ બહુ. એટલે Bhaguda ગયા હતા, બગદાણા ગયા હતા અને વહી આવ્યા પાછા થોરાળીએ પીરમાં. અને અગિયારસે કાલે છે તો અગિયારસે કરી લઈએ અને પછી પમદી આપણે વયું જવાનું છે કા.
રોકાવું નથી
હવે હું રોકાય
તો અઠેક નકર હમણાં એમ કે મારે રોકાવું છે એમ કે, પણ આ તો વળી આ વખતે પેલી વખત એમ કીધું કે વહી જવું. વાહ,
તે વયું જ જવાનું હોય ને પછી કેટલા દી રોકાવું. અને તમે તો આઈફોન નું કહો છો ને તો
આઈફોન લેવો એવો વિચાર છે, કેમ થાય, લઈ લેવો છે?
તમારી પાસે એટલું બધું પેમેન્ટ?
ના ના, આ બધા આપણા સબસ્ક્રાઈબર છે નહીં, એ આપશે આપણને. હે,
ઠીક છે, તમારે હાટું થોડા રળવા જાય છે કોઈ.
રવિવાર ન થાય પણ સપોર્ટ આપે છે તો આપે નહીં બધા.
આપશે આપશે. સારું હાલો,
થોડા ઘણા આમ જો થોડા આપણે ઉછીના જોતા ક્યાં જતા, ઉછીના આપે એટલે ઘણું. હે
ઠીક, આજ તો તમારે પૂરો કરવાનો છે ને બ્લોગ.
હા, તો તું કરી દે ને, મને ક્યાં.
તમે કરજો કરજો કરજો.
સારું હાલો, તો આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, ટાટા ને બાય બાય.